જો તમને કોઈ તમારા જ ઘરમાં કેદ કરી રાખે તો, એટલે કે તમારા જ ઘરમાં ડિજિટલી તમને કેદ કરી રાખે તો, તમે એવું કહેશો કે આવું લોકો શું કામ કરે? તો સાંભળો, અજાણ્યા નંબર પરથી તમને ફોન આવે અને ક્રાઇમ બ્રાન્ચ કે સીબીઆઈ ઓફિસર તરીકે ઓળખ આપીને ખોટા આરોપમાં તમને ફસાવવાનો પ્રયત્ન કરે તો ડરતા નહીં, કારણ કે જો ડર્યા તો તમારી સાથે પણ એ જ થશે જે સુરતના સુશિક્ષિત દંપતી સાથે થયું અને ત્યારબાદ તેમને વારો આવ્યો પછતાવાનો.
હું મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો ડીસીપી બોલું છું. મુંબઈથી બેંકોક મોકલાયેલું તમારું કુરિયર પકડાયું છે. પાર્સલમાંથી એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સ, પાંચ પાસપોર્ટ, ચાર કિલો કાપડ, ત્રણ એટીએમ કાર્ડ, એક લેપટોપ મળી આવ્યું. સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા શિક્ષિકાને ફોન આવ્યો. આ સાંભળી શિક્ષિકા અને તેના પતિ ગભરાઈ ગયા. આ જ ડરનો ફાયદો ઉઠાવી ભેજાબાજોએ દંપતીને પાંચ દિવસ ડિજિટલ એરેસ્ટ રાખ્યા અને વીસ પોઈન્ટ પચાસ લાખ પડાવી લીધા. ડિજિટલ અરેસ્ટની આ ઘટનાનો ભેદ ઉકેલવામાં સુરત સાયબર ક્રાઇમની ટીમને સફળતા મળી. ડાયમંડ સિટીમાં ડિજિટલ અરેસ્ટનો બનાવ. સુશિક્ષિત દંપતી બન્યું ફ્રોડ ટોળકીનો શિકાર. પાંચ દિવસ ડિજિટલ અરેસ્ટ કરી પડાવ્યા વીસ પોઈન્ટ પચાસ લાખ. ફ્રોડ ટોળકીનો શિકાર બન્યા બાદ દંપતીએ સાત માર્ચે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી. સાયબર ફ્રોડ કરતી ટોળકી વિરુદ્ધ ગુનો નોંધી અલગ અલગ દિશામાં તપાસ શરૂ થઈ. ભોગ બનનાર દંપતીએ જે ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા તે બેંક એકાઉન્ટ જામનગરનું હતું, જેથી પોલીસે એક ટીમ જામનગર મોકલી. ત્યાંથી હ્યુમન સોર્સની મદદથી નવાઝ હુસેન દાઉદ માણેક અને શાહનવાઝ મોહમ્મદ સિદ્દીક વાઢાને ઝડપી લીધો.
તેમને ધમકાવીને તેમની પાસેથી પોલીસ કાર્યવાહીને કોર્ટ કચેરી વગેરે તથા અરેસ્ટ કરવાની ડર આપીને એમની પાસેથી એમના જીવનમાં જે મૂડી હોય બચાયેલી એટલે વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી માતબર રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા પડાઈ લેવામાં આવેલ હતી. જે અંતર્ગત તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરતા તથા સાયબર ક્રાઇમ સેલ સુરત સિટીનો સંપર્ક સાધેલ. તે અંતર્ગત અત્રે પાછલા દિવસોમાં એફઆઈઆર નંબર સોળ રજીસ્ટર કરવામાં આવેલ હતી અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રાથમિક તબક્કે જાણવા મળતા કે આ જે પૈસા ગયા છે એની અંદરથી નવ લાખ પચાસ હજાર જેટલી રકમ જામનગરના એક એકાઉન્ટમાં ગઈ છે. તેથી ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન વગેરેના આધારે જામનગર ખાતેથી બે આરોપીઓની સુરત સાયબર સેલ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે.
મની લોન્ડરિંગ અને ડ્રગ્સ કેસમાં ફસાવવાની ધમકી આપી. વીડિયો કોલ કરી આપી મોટા અધિકારી તરીકેની ઓળખ. આરોપીઓ મહિલા શિક્ષિકાને માયાજાળમાં ફસાવવા માટે એક બાદ એક એવા પાસા ફેંક્યા કે તેને શંકા ન ગઈ અને આરોપીઓ જેમ કહેતા ગયા તેમ કરતી ગઈ. મહિલાને પૂરી રીતે પોતાની જાળમાં ફસાવવા આરોપીઓએ વીડિયો કોલ કર્યો હતો, જેમાં એક આરોપી પોલીસ સ્ટેશનમાં વર્દીમાં બેસેલો હતો. તેણે પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકે આપી. ભોગ બનનારના બેંક એકાઉન્ટમાં મોટા પાયે આર્થિક વ્યવહાર થયા છે અને પાર્સલમાંથી ડ્રગ્સ મળ્યું છે, જેથી મની લોન્ડરિંગ અને ડ્રગ્સનો કેસ નોંધી જેલમાં પૂરવાની ધમકી આપી. વિશ્વાસ અપાવવા માટે સીબીઆઈના સહી સિક્કા કરેલો ખોટો લેટર પણ મોકલવામાં આવ્યો. આ રીતે પાંચ દિવસ સુધી મહિલા અને તેના પતિને ડિજિટલ એરેસ્ટ કરાયા. પોલીસની કાર્યવાહીથી બચવા વીસ પોઈન્ટ પચાસ લાખ માંગ્યા હતા.
આમાં નવાઝ જે છે એણે પોતાનું કોટક મહિન્દ્રા બેંકનું જે એકાઉન્ટ છે એ કમિશન, ઊંચી રકમનું કમિશન લઈને શાહનવાઝ વાઢાને આપેલ હતું અને સાયબર ક્રાઇમના જે પૈસા છે જે ફરિયાદીના, એ આ એકાઉન્ટમાં આવ્યા બાદ એ બંને જણા સાથે બેંકમાં જઈને એ પૈસા ચેકથી ઉપાડીને આગળ નાસ્તા ફરતા આરોપીઓને આપેલ છે. આ ગુના બાબતે વધુ તપાસ અને હજુ આ લોકો બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ વગેરે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
આરોપી નવાઝ હુસેને તેનું બેંક એકાઉન્ટ શાહ નવાઝ વાઢાના કમિશન પર આપ્યું હતું. નવાઝ સાયબર ફ્રોડના ગુનાના ઉપયોગ કરવા માટે આ એકાઉન્ટનો ઉપયોગ કરતો. ભોગ બનનાર શિક્ષિકાએ આ જ ખાતામાં નવ પોઈન્ટ નેવું લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા, જેમાં નવ પોઈન્ટ વીસ લાખ રૂપિયા ઉપાડી લેવાયા હતા. સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો નવાઝ વાઢા જામનગરનો છે.
દંપતીને ડિજિટલ વિડીયો કોલ પર ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યા હતા. તેમને જણાવવામાં આવ્યું હતું કે તમારું બોમ્બેથી બેંકોક જતું જે એક પાર્સલ તમારા નામે બુક થયું છે, જેની અંદર એમડીએમએ, પાંચ પાસપોર્ટ, કપડાં, ડ્રગ્સ વગેરે મળી આવ્યું છે, તેમજ તમારા સિમ કાર્ડ અને આધાર કાર્ડનો ઉપયોગ કરીને ઘણા બેંક એકાઉન્ટ ખુલેલા છે અને એટલા માટે અમે તમને ડિજિટલી
સાયબર ફ્રોડના ગુનામાં બે આરોપીને પકડી લેવાયા છે. નવ લાખ રૂપિયા પણ ફ્રીઝ કરાયા. ફ્રોડ ટોળકી આવી રીતે અત્યાર સુધી કેટલા લોકોને ડિજિટલ એરેસ્ટનો શિકાર બનાવ્યા છે, કેટલા સમયથી આ કામ કરતા હતા, તેમજ ગેંગમાં સામેલ બાકીના ભેજાબાજોને પકડવા સાયબર ક્રાઇમની ટીમે કવાયત હાથ ધરી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.